टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઘણી વખત એક સામાન્ય ધરપકડથી પણ ભયાનક હકીકતો બહાર આવતી હોય છે. આજે અમારે તમારી સાથે આવા જ એક કેસ વિશે વાત કરવી છે. સત્તરમી ઓક્ટોબરે અખ્તર હુસેની અહેમદ નામના એક માણસની મુંબઈના વર્સોવામાંથી ધરપકડ કરવામાં આવી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ક્રાઇમ ઇન્ટેલિજન્સ યુનિટને બાતમી મળી હતી કે આ માણસ શંકાસ્પદ છે. તેની પાસેથી ભારતની અત્યંત મહત્વની nuclear facility Bhabha atomic research સેન્ટરના બે નકલી આઈડેન્ટિટી કાર્ડ મળી આવ્યા. ભારતની આ ન્યુક્લિયર ફેસિલિટીમાં ઘૂસીને એની રેકી કરવાનો કે એને નુકસાન પહોંચાડવાનો બદ ઈરાદો હોય એમ લાગે. આ બંને આઈડેન્ટિટી કાર્ડ અલગ અલગ નામે હતા. એક કાર્ડ પર એલેક્ઝાન્ડર પાલ્મર લખવામાં આવ્યું હતું, બીજા કાર્ડ પર અલી રેઝા હુસેની નામ લખવામાં આવ્યું હતું. પોલીસને તેની પાસેથી ટોટલ ચૌદ નકશા, દેશની સુરક્ષા માટે મહત્વની જગ્યાઓના ચિત્રો અને બીજા કેટલાક શંકાસ્પદ દસ્તાવેજો મળ્યા. આટલી વાતોથી સ્પષ્ટ થતું હતું કે તે એક ક્રિમિનલ છે. જોકે હજુ તેનો હેતુ સ્પષ્ટ થતો નહોતો. તેણે પોતાની નકલી ઓળખ કેમ ઊભી કરી હતી? તેણે બનાવટી ડિગ્રીઓ, fake passport, fake Aadhaar card અને નકલી પાન કાર્ડ જેવા દસ્તાવેજો પણ બનાવડાવ્યા હતા. હુસૈનીને ફિઝિક્સ અને જાસૂસી બંનેનો શોખ હતો, પણ ફિઝિક્સમાં તેને માત્ર ને માત્ર ન્યુક્લિયર ટેકનોલોજીમાં જ રસ હતો. તે પોતાની રીતે શીખ્યો પણ હતો. તે અવારનવાર પોતાની જાતને સિક્રેટ એજન્ટ કે ન્યુક્લિયર એક્સપર્ટ કહેતો રહેતો. અખ્તર શરૂઆતમાં મુંબઈ પોલીસને ગેરમાર્ગે દોરવામાં સફળ રહ્યો. તેણે કહ્યું કે તે મિડલ ઇસ્ટની ઓઇલ કંપનીઓ માટે કામ કરતો હતો, પણ બે હજાર ચારમાં દુબઈમાંથી તેને કાઢી મૂકવામાં આવ્યો હતો. મુંબઈ પોલીસે ભારત વિશેની સંવેદનશીલ માહિતી વેચવાનો આરોપ મૂક્યો હતો. શરૂઆતમાં પોલીસ, કેન્દ્રીય તપાસ એજન્સીઓ અને ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જીને કંઈ પણ ખોટું થયું હોવાનું ધ્યાને ન આવ્યું. પૂછપરછમાં અખ્તરે કહ્યું કે તેનો ભાઈ આદિલ હુસેની સહિત તમામ પરિવારજનો માર્યા ગયા છે. હવે પોલીસે અખ્તર પાસેથી મળેલા બનાવટી દસ્તાવેજોની તપાસ કરવાનું નક્કી કર્યું. આ તપાસ તેમને જમશેદપુર સુધી લઈ ગઈ, જ્યાં બનાવટી દસ્તાવેજો બનાવવામાં આવ્યા હતા. બંને ભાઈઓ મૂળ ઝારખંડના જ છે. હવે કહાનીમાં ટ્વિસ્ટ આવ્યો. પોલીસને ખબર પડી કે અખ્તરનો ભાઈ આદિલ તો જીવતો છે, એટલે તેને શોધવા કરવામાં આવે.
દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલે તાજેતરમાં જ આદિલની ધરપકડ કરી. ધરપકડ પછી તેની પૂછપરછ પણ થઈ, જેના પછી હોલિવૂડની થ્રિલર જેવી એક કહાનીના ખુલાસા થયા. આદિલ અને તેનો ભાઈ અખ્તર વર્ષોથી અનેક દેશોમાં ખોટી ઓળખથી જીવતા રહ્યા છે. તેમણે બંને પોતાની જાતને મૃત જાહેર કરાવી દીધા હતા, જેથી તેમની સામેના કેસો પણ ખતમ થઈ જાય. તેમણે નવા નામથી પાસપોર્ટ બનાવડાવ્યા, જેથી જુદા જુદા દેશોની ઇન્ટેલિજન્સ એજન્સીઓની નજરથી બચી શકાય. જોકે આખરે નસીબે તેમને સાથ ન આપ્યો. હવે તેઓ ભારતની પોલીસના સકંજામાં છે. દિલ્હી પોલીસે કહ્યું કે આદિલ જાસૂસી અને ફેક પાસપોર્ટ એમ બંને રેકેટ ચલાવતો હતો. આદિલ અને અખ્તરની આ ક્રાઇમ કહાનીની શરૂઆત દરઅસલ ઈરાનથી થઈ હતી. તેઓ બંને પહેલાં ઈરાન અને એના પછી પાકિસ્તાનમાં થોડોક સમય રહ્યા, જેના પછી ત્યાંથી તેઓ લિબિયામાં પણ પહોંચ્યા હતા. પાકિસ્તાનમાં આતંકવાદી સંગઠનો અને આઈએસઆઈની સાથે પણ તેઓ સંપર્કમાં આવ્યા. અહીંથી જ તેમણે એક આંતરરાષ્ટ્રીય જાળ બિછાવવાનું શરૂ કર્યું. દિલ્હી પોલીસે કહ્યું કે આદિલના વિદેશોમાં અનેક શંકાસ્પદ લોકોની સાથે સંપર્કો છે. એટલું જ નહીં, વિદેશોના પરમાણુ વૈજ્ઞાનિકોની સાથે પણ તેના સંપર્કો છે. આદિલે રશિયાના એક વૈજ્ઞાનિકની પાસેથી ન્યુક્લિયર ટેકનોલોજીની અનેક ડિઝાઇન મેળવી, જેના પછી આદિલે આ ડિઝાઇન ઈરાનના ન્યુક્લિયર સાયન્ટિસ્ટને વેચી દીધી. આ ડીલથી આદિલને સારી એવી રકમ મળી. દુબઈમાં તેણે એક પ્રોપર્ટી ખરીદવા માટે એનો ઉપયોગ કર્યો. અહીં તે આરામથી શાનદાર જિંદગી જીવતો હતો. હવે આ કહાનીમાં ટ્વિસ્ટ આવ્યો. અખ્તરને ન્યુક્લિયર ટેકનોલોજીનું સારું એવું નોલેજ હતું. તેણે રશિયા પાસેથી મળેલી ન્યુક્લિયર ટેકનોલોજીની કેટલીક ડિઝાઇનમાં થોડીક છેડછાડ કરી. ઈરાનને વેચવામાં આવેલી પંચોતેર ટકા ડિઝાઇન્સ અસલી હતી, પરંતુ બાકી પચીસ ટકા ડિઝાઇનમાં અખ્તરે ઈરાદાપૂર્વક ટેકનિકલ ખામીઓ ઉમેરી હતી. ઈરાનના સાયન્ટિસ્ટને એના વિશે ખબર પડી, એટલે તેણે ઈરાન સરકારને કહીને દુબઈ પર પ્રેશર કરાવ્યું. બંને ભાઈઓને દુબઈથી ડિપોર્ટ કરાવવામાં આવ્યા. અહીંથી જ આંતરરાષ્ટ્રીય એજન્સીઓ તેમના પર નજર રાખવા લાગી. આખરે પહેલાં મુંબઈ પોલીસને એના વિશે બાતમી મળી. અહીંથી આ બંને ભાઈઓનો ખેલ ખલાસ થવાની શરૂઆત થઈ. દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલે શોધી નાખ્યું કે આ બંને ભાઈઓએ વીપીએન દ્વારા પાકિસ્તાનની આઈએસઆઈ સહિત જુદા જુદા દેશોની ઇન્ટેલિજન્સ એજન્સીઓની સાથે મેસેજની આપલે કરી છે. આ બંને ભાઈઓએ ખોટી રીતે રૂપિયા કમાવ્યા. એના પછી તેમના રૂપિયા ખૂટી ગયા તો તેમણે આઈએસઆઈનો ફરી સંપર્ક કર્યો. તેમણે આઈએસઆઈને કહ્યું કે અમે ભારતની ન્યુક્લિયર ટેકનોલોજી અને ભારતની સેના વિશે માહિતી આપીશું. તેઓ બંને આઈએસઆઈની સાથે જોડાયા. એ જ તેમની મોટી ભૂલ થઈ, કેમ કે ભારતમાં આઈએસઆઈની સાથે જોડાયેલા લોકો પર ખાસ નજર રાખવામાં આવે છે. એક બાતમીથી શરૂ થયેલી તપાસ એક આંતરરાષ્ટ્રીય કાવતરા સુધી પહોંચી. ભારતમાં આદિલ અને અખ્તર જેવા ગદ્દારો માટે કોઈ જ સ્થાન નથી. આ નવું ભારત છે, કોઈ ગદ્દારને બક્ષવામાં નહીં આવે.